માટે કર્યું. આ વિશ્વાસ જ્યારે તમે સંપાદન કરો ત્યારે સાચા અર્થમાં ગુરુ શિષ્યના સંબંધો તમે ડેવલપ કર્યા છે. બાકી સાહેબો પગાર લઈને ભણાવે છે, એમાં શું નવાઈ કરે છે, આ વિચાર માત્ર મગજમાં આવ્યો ને બેટા, તમે કદી પ્રગતિ નહીં કરી શકો. એટલે ગુરુ શિષ્યના સંબંધો છે એ તમે જાળવી રાખો, વડીલોને માન આપો, એમની જોડે બેસો, તમને ઘણું બધું જાણવાનું મળશે. અને ઘણા વડીલોના અડફેટે ન ચડી જતા, મસ્કરીમાં મસ્કરીમાં એ તો ગાભા કાઢી નાખશે. અને ઘણા વડીલો તો એવો ખોપડી હોય છે ને કે તમને નાગા પૂંગા કરીને ઘેર મોકલી દેશે. ખાલી ચડ્ડી શર્ટ નહીં, ટોપી બંડી બધું નાગલા પૂંગલા કરીને ઘેર મોકલશે. તમને એક વડીલની વાત કરું, ધ્યાન આપો. એક વડીલ ટ્રેનમાં બારી પાસે બેઠા હતા અને ચાર પાંચ કોલેજિયન આયા કે આજ તો ચીખણ કરવી છે. એટલે કે શું કરીશું? એટલે કે ચેન પુલિંગ કરીએ. એટલે કે એ બસો રૂપિયા દંડ થાય, ખબર પડે છે? અરે કે આપણા પાસે પાંચસોની નોટ છે. જેમ વીડરીઓ ઘર જીતી ગયા હોય ને એમ આમ પાંચસોની નોટ ભાળી એટલે ગોડા ગોડા થઈ ગયેલા. આપણા પાસે પાંચસોની નોટ છે કે ચિંતા ના કરો. એટલે પેલા કાકા જોઈ રહ્યા હતા કે હા, નખો જે બાર ડબ્બા ન ચડો તો સારી વાત છે. પણ ટ્રેન ઉપર બધા એમ જ ચડ્યા. એક છોકરાએ જોયું, એ આ કાકા ચેનના નેચે જ બેઠા, આપણે ચેન ખેંચીએ અને કાકા નોંધાઈ દઈએ, બહુ રૂપિયા હું ભરવા પડે. કાકા કે મારી નાખ્યા, આજે અમારો દાડો બગાડશે. આજે કે હું શું ખાઈને નીકળ્યો છું ઘેરથી, શકન મળ્યા રાખતા નહીં. ટ્રેન ઉપડી દસેક કિલોમીટર ગયા, ફાટ કરીને ખેંચી, ટ્રેન ઊભી રહી. બે પોલીસવાળાને ટીટી આવ્યો કે ભાઈ કને ચેન ખેંચી? ત્યાં કાકાએ. કે કાકા તમે ચેન ખેંચી? કે હા સાહેબ, મારું ઉપર જૂઠું બોલવું પડે, આવું કરે. એટલે કે કેમ ખેંચી? કે સાહેબ આ કોલેજીનો ત્યારના આવ્યા છે, મારી મશ્કરી કરે છે, અને કે લાલ શર્ટ વાળો રહ્યો ને એને મારા ખિસ્સામાંથી કે પાંચસો નોટ પડાવી લીધી કે. એટલે કે કાકા કને કીધું, શું સાબિત કે નોટ તમારી એવું? એટલે કે સાહેબ હું જો ચેન મેં ખેંચી કબૂલ કરતો હોય, જૂઠું ન બોલું, તો પછી એના ખિસ્સામાં પાંચસો નોટ છે, મને શું ખબર પડે? પણ કાળું પાકીટ છે, એની અંદર પાંચસો નોટ છે અને મારો શેડો છે ને, જો સાહેબ મારા હાથ કંકુવાળા છે અને લાલ થેલો શેડો, તમે જોઈ લો, ખૂણો લાલ થેલો હો. જોયું તો બધી નિશાની બરાબર હતી. પોલીસ વાળાએ નોટ લઈ લીધી કે કાકા લ્યો આ તમારી પાંચસો નોટ લઈ લો તમારી. કાકાએ ઉસમો આસીને ખિસ્સામાં મેલી દીધી. પછી એક પોલીસ વાળાએ બે જણને પકડાય, બીજા બેને પકડાય, ટીટીએ પકડ્યો. એટલે પેલા કોલેજે હતા ને એ ઓમ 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 કાકા હમું કરવા માંડ્યા. કાકા કે બેટા આ ધોળો એમનેમ નહીં આવ્યો કે નાગા પૂંગા કરી મોકલ્યા કે ના મોકલ્યા? બસો રૂપિયા દંડ ભરવો પડશે તો જુદો પાછો. એટલે વડીલોને મૂર્ખ ના સમજો. પંચોતેર પંચોતેર એસી એસી વર્ષના અનુભવનો નિચોડ છે એમની જોડે, એમની જોડે બેસો, ઘણું બધું જાણવાનું મળશે અને ત્યાંથી જ તમને વિનય વિવેકના પાઠ જાણવા મળશે. એટલે તમને કહું છું બેટા ખાસ ધ્યાન રાખો. તમે બેટા ગરીબ છો, ધ્યાન આપો.
પપ્પા મરી ગયા હોય, મમ્મી મરી ગઈ હોય, અથવા મમ્મી ને પપ્પા બે મરી ગયા છે, અનાથ છો, ગભરાઈ નહીં જવાનું, ખૂંટિયાવાળી બેસી નહીં જવાનું કે આપણે કશું ના કરી શકીએ, આપણે કની પૂછાવટ રહી ના. તમને એક છોકરાની વાત કરું, હોશિયાર હતો ભણવામાં, ત્રણ કિલોમીટર ચાલીને ભણવા જતો હતો. વચ્ચે નદી આવતી હતી, જે ક્રોસ કરવા માટે નાવ રાખેલી, એક પૈસો જવાનું એક પૈસો આવવાનું ભાડું હતું, એની પાસે નહોતું. તો શું કરતો હતો? પોતાના કપડાં કાઢી દફતરમાં મૂકતો અને સુખી ઘરનો છોકરો, એનો મિત્ર નાવમાં બેસીને આવતો તો એને કપડાં દફતર આપતો. પોતે લંગોટી પહેરી નદી પેલી સામે જતો અને નાવ આવે એટલે એમાંથી કપડાં કાઢી અને કપડાં પહેરી અને સ્કૂલમાં જતો હતો. આટલી બધી ગરીબ પરિસ્થિતિ હતી. સાહેબે ક્લાસમાં બધાને પૂછ્યું કે તુમ લોગ ક્યાં બનોગે? કોઈ કે ડોક્ટર, વકીલ, એન્જિનિયર, શિક્ષક, શિક્ષિકા, લેખિકા. હોશિયાર વિદ્યાર્થી બોલતો નહોતો. ગુરુજીની પાસે ગયા કે બેટા તું પઢને મેં હોનહાર હૈ, તો ક્યોં કુછ નહીં બનના ચાહતા? કે ગુરુજી તો બડે ઘર કે લડકે હૈ, સુખી હૈ, શહેર में रहने वाले हैं, वो तो महान बन सकते हैं, मैं तो विधवा माँ का गरीब बेटा हूँ, गांव में रहने वाला हूँ, मैं कैसे महान बन सकता हूँ? બસ એક લઘુ ગ્રંથિથી પીડાતો છોકરો હતો, એને ગુરુજી હિંમત આપી કે બેટા महान बनने में कोई गरीबी बाधारूप नहीं होती, तू भी महान बन सकता है. અને હિંમત આપી વારંવાર, તો એ છોકરો ભણી ગણીને આપણા દેશનો વડાપ્રધાન બન્યો, જેને આપણને સૂત્ર આપ્યું જય જવાન જય કિસાન. કોણ હતો એ છોકરો? યાર આ તો આવડવું જોઈએ, મારી સ્કૂલના વિદ્યાર્થીઓ ના આવડે. કાપી નાખજો પૈસા વાળો. લાલ બહાદુર શાસ્ત્રી હતા બેટા, દુલારીના વિધવા હતા, ગરીબ હતા. એટલે તમને હિંમત આપું છું કે કાલે તમે કોલેજમાં જાઓ અને પેલો એ ધ્યાન આપો બેટા, વીસ લાખની મર્સિડીઝ ગાડી લઈને આવે કે બાઇક લઈને આવે, એવું સમજવાનું કે રૂપિયા વાળો સેનારી બોલાય નહીં, વાત ના કરે, અકળે રહેવાનું, ખસેડે રહેવાનું, બિલકુલ નહીં. તમે એવું જો બુદ્ધિશાળી હોય એને કોઈ ફૂંચી ખાવાની હોય પેલા બે દોણાય રોબા હોય છે, ખાલી તડકા જેલો ન એટલે થોડો ધોળો હોય, બાકી ગધાડા જેવા હોય છે એકદમ. એટલે એવું ડરવાનું નહીં, ગભરાવાનું નહીં. એવું તમને પણ બેટા અત્યારથી હિંમત આપું છું. અમે પણ અહીંયા અપડાઉન કરતા હતા, પોચોટ રહેતા હતા કોલેજમાં, અને અમે અપડાઉન ગ્રુપ બનાવેલું આખું. ત્યારે ચાર વર્ષ હું ક્લાસ રિપ્રેઝેન્ટેટિવ હતો, સિનિયર પેલા સીજીએસ પણ જીજીએસ પણ બન્યો. પણ અમે આ શહેરવાળાથી અમે જુદા જ પડી જતા, એમનાથી અમે આગા જ રહેતા, કૂતરો મેલી જાય એમ કહીએ તો ચાલે. એટલે ડરવાનું નહીં કહેવાનો મતલબ છે બેટા. હવે મહત્વની બાબત છે, દીકરીઓને જે કહું છું તે કે લગ્ન બાબતની અંદર મમ્મી પપ્પા કે તે સમાજમાં જ લગ્ન થવા જોઈએ, પણ કદાચ આગળ ભણવા ગયા બીજા સમાજના કે બીજા જ્ઞાતિના છોકરા સાથે લગ્ન કરવાનો પ્રસંગ બને તો બેટા કરજો, મને વાંધો નથી, પણ મમ્મી પપ્પાની સંમતિ જરૂર લેજો. છોકરાને કહી દેવાનું કે ભાઈ તું તારા મમ્મી પપ્પાની સંમતિ લે, હું મારા મમ્મી પપ્પાને સંમત કરું છું. અને છતાં જો ભાગી જવાનું કહે ને તો સમજવાનું કે દાળમાં કંઈક કાળું છે, ખાટલે કંઈક ખોળ છે, એ કહેવાનો વાળો છે. સંસ્કારો નથી, ભિખારી છે, દેવાળીઓ છે, વ્યસનીઓ છે, અને દીકરી કોઈ આપવાનું નથી, એટલે એના મા બાપ પણ ભાગી જવાનું કહે અને એ પણ તમને ભાગી જવાનું કહેશે. યાદ રાખજો બેટા, અત્યારે દીકરીઓની અછત છે. એટલે મા બાપ છોકરો પરણાવવા શું કરે? મકાન બેંકમાં ગીરવે મૂકે, પાંચ સાત લાખ રૂપિયા લોન લે, દોઢ બે લાખનું બાઇક લઈ આપે, દોરો પહેરાવે, વીંટી પહેરાવે, તમને મોબાઈલ કે ટીવી પેલા ઇયરિંગ કે વીંટી ભેટમાં આપે, સારો ડ્રેસ આપે અને સો બસો રૂપિયા તમારી પાસે ખર્ચો કરે. એ તમને એમ લાગે વાહ વાહ કરોડપતિ છે. પણ બેટા મમ્મી પપ્પાની સંમતિ લેવા માટે બે ત્રણ વર્ષ જો નીકળી ગયા ને તો દોરો વીંટી તો ઠીક છે, પેલું બાઇકનું ટાયર ના ફાય નહીં હોય, બેંકવાળા લઈ ગયા છે, ભિખારી છે, દેવાળીઓ છે, હપ્તા ભરે તો બાઇકને ટાયર રહે કે દોરા રહે. એટલા માટે ઉતાવળ નહીં કરવાની. અને દરેક મા બાપ બેટા પોતાના બાળકોનું સમાજમાં પરણાવવા માંગતા હોય છે. એમની એક હોંશ હોય છે, એક મહત્વાકાંક્ષા હોય છે કે મારી દીકરીને ઘર આગળ મંડપ બાંધીને મહેમાનને જાન તેડાવી અને વાસ્તે ગાસ્તે મારે એને વિદાય કરવી છે, એવી એમની એક અરમાન હોય છે. એટલે પેલી વખતે તમે જ્યારે મા બાપને કહેશો ને કે મારે ફલાણા છોકરા સાથે લગ્ન કરવા છે, ના નહીં પાડે, ધ્યાન જતા કે સટકાવશે, ખબરદાર ટોકા ભાગી નાખું અને ઘરમાં પૂરી દો, ભાઈ નથી ભણાવી, દાખલો લઈ આવો, ઓના માટે તને અમે ભણવા માટે મોકલીએ છીએ. આ બધું જ થશે બેટા. પણ એક વખત મા બાપ ના પાડે એટલે કાગળો લઈને દોડે પડવાનું, લવ મેરેજ કરી નાખવાના નહીં, ઉતાવળ નહીં કરવાની. તમને જે છોકરો પસંદ કર્યો હશે, એનું ઘર ખાતું પીતું હશે, એના બાપની ગામમાં કે સમાજમાં ઇજ્જત હશે, સંસ્કારી હશે, તો તમને રિઝલ્ટ બેટા મળશે, મળશે ને મળશે. પછી તમને તમારી મોટી બહેન મદદ કરે, મોટા ભાઈ મદદ કરે, કાકા કરે, દાદા કરે, કોઈ બી તમને મદદ કરવા વાળું મળી રહેશે. એમ મારી વાત કરું બેટા, મારા ઘરની અંદર વાણિયાની દીકરી છે, મેં પણ ના પાડી હતી, પણ મારા છોકરાની બંને મક્કમ નિર્ણય હતો કે ત્રણ વર્ષ થાય, ચાર વર્ષ થાય, પાંચ વર્ષ થાય, પણ કન્વિન્સ કર્યા પછી જ લગ્ન કરવાના છે. અને ત્રણ વર્ષ પછી મારો દીકરો મારા પપ્પાને, મતલબ કે એના દાદાને અને મારા બે નાના ભાઈઓને લઈ અને વેવાઈના ત્યાં પહોંચી ગયો. એ લોકો રાત્રે ઘેર આવ્યા, મને બોલાવ્યો કે ભાઈ અમે છોકરીના જોઈને આવ્યા છીએ, એના પપ્પાને પણ અમે મળ્યા, વાણિયાનું ઘર છે, વેપાર લાઈનના માણસો છે, છોકરી પણ ભણેલી ગણેલી દેખાવેલી સંસ્કારી છે, મને હગું પસંદ છે, તમારે શું નિર્ણય લેવો છે? મારે હા પાડવી પડે બેટા. અને બાવીસ ત્રેવીસ વર્ષ પહેલા એ દીકરીને પરણાવીને ઘેર લાવ્યા. આજે બે બાળકોની માતા છે, પણ ભાગી ના ગયા. એમ તમે પણ ઉતાવળ નહીં કરવાની, ભાગી નહીં જવાનું. મમ્મી પપ્પાને સંમત કરો બેટા, અને પછી જ લગ્ન કરવાની પેલી રાખો. અને છતાં જો બેટા ભાગી ગયા ને તો તમારો બાપ ગમે તેવો આગેવાન હશે ને, મોતમાં બેસીને કોઈને શિખામણના બે શબ્દો નહીં કહી શકે, અને કહેવા જશે તો સાંભળવું પડશે, ઊંધું ઘાલવું પડશે. એટલે શું બેટા, આપણો બાપ આખી જિંદગી ઊંધું ઘાલે અને જીવે એ સંસ્કારો લઈએ છીએ. બેટા માફ કરજો, બાપને ઊંધું નહીં ગલાવો તમે. અરે દાદા દાદી એસી પંચ્યાસી વર્ષની ઉંમર, કોઈ સમાચાર આપે તો શું જવાબ આપે? જા જા હેડ, મારા ઘરમાં સંસ્કારો નથી, મારી છોકરી કદી ના ભાગી જાય. પણ ખબર પડે એટલે એમને હાયકારો લાગે છે અને એટેકમાં મરી જતા હોય છે. એટલે શું આપણા દાદા દાદી એટેકમાં મરી જાય એ આપણે નિમિત્ત બનવાનું છે? બેટા દાદા દાદીની ઓતરડી નહીં કકડાવો, મમ્મીની આંખમાં આંસુ નહીં પડાવો. બેટા તમારો એક કે બે ભાઈ હશે ને, કુંવારા હશે, કુંવારા રહી જશે, કોઈ દીકરી નહીં આપે. કારણ કે જે ઘરમાં છોકરી મર્યાદામાં નથી, છોકરો મર્યાદામાં ક્યાંથી હોય? એ તમારો ભાઈ કુંવારો ના રહે એનો ખ્યાલ કરીને ભાગજો, સ્વાર્થી ના બની જતા. તમારી બેન કે તમારી ફઈ બીજે પરણાવી હશે, ઝઘડો થાય, ઉતાવળા જે બોલવાનું બને સ્વાભાવિક છે, ત્યારે એમને સાંભળવું પડશે. આ ક્યાંથી હારી હોય? આ તો પેલી વંઠી જેલીની ફઈ છે કે ચમચી જેલીની બેન છે. એમને ઊંધું ઘાલવું પડે છે બેટા. એમને કોઈ ભૂલ નથી કરી, કોઈ ગુનો નથી કર્યો, પણ આપણા હિસાબે એમને પણ ઊંધું ઘાલવું પડે છે. અને કહ્યું છે કે money is lost, nothing is lost. તમે પૈસા ગુમાવ્યા, તમે કંઈક નથી ગુમાવ્યું. Health is lost, something is lost. તમે તબિયત ગુમાવી, તમે કંઈક ગુમાવ્યું છે. But character is lost, everything is lost. બેટા તમે ચારિત્ર ગુમાવ્યું ને બધું ખતમ કરી નાખ્યું છે. દીકરીનું મોટામાં મોટું જો કોઈ ઘરેણું હોય તો એ દીકરીનું ચારિત્ર છે. એટલા માટે ચાણક્યએ પણ કહ્યું છે કે કોકિલાનામ સરોરૂપમ નારી રૂપમ પ્રતિવ્રતામ કુરૂપણમ રૂપ વિદ્યા ક્ષમા રૂપમ તપસ્વીનામ. કોયલ કાળી છે પણ એનું રૂપ, એનો અવાજ છે બેટા, એટલા માટે કોયલ આપણને ગમે છે. એમ દીકરી રૂપમાં વધતી ઓછી હશે પણ જો પવિત્ર હશે તો કુટુંબમાં, ગામમાં, સમાજમાં દરેક જગ્યાએ એને માન ને મર્તબો જળવાશે. પણ જો ગમે એટલી રૂપાળી દીકરી હશે પણ જો આ પરાક્રમ કર્યું ને તો નાનામાં નાની છોકરી કહેશે બેસ બેસ ચોપડી, હવે અમે તને ઓળખીએ છીએ, તું શું ઉકાળીને આવી છે ને અમને બધી ખબર છે. આખી જિંદગી બેટા મેણા ખાવા પડશે. અને છેલ્લે કહ્યું છે ભલે ભૂલો બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એ વિસરશો નહીં. જે મા બાપે બેટા તમને વીસ વીસ વર્ષના કરાયા, લાડ લડાવ્યા, પ્રેમ કર્યો, ખોળામાં બેસાડી અને વાતો કરી તમારી સાથે, અત્યારે હાલ દુઃખ વેઠીને તમને ભણવા મોકલે છે. કેટલીક દીકરીઓ અત્યારે હાલે એક છોકરી મને કે હું ગાય દોવા માં મારે મોડું થઈ ગયું, ગાડીમાં બેસાડીને લાવી, દસમા અગિયારમાં વાળી છોકરી હું હમણાં લાવ્યો. તું હતી બેટા? હા, તો એવી દીકરીઓ પણ છે કે જે ગરીબ છે, એમને એ દીકરીની જરૂર છે, છતાં પણ એને કહે છે બેટા તું ભણવા જા. આજે આવી દીકરીઓ બસો ત્રણસો રૂપિયા રોજના કમી શકે, પણ એને બસો ત્રણસો રૂપિયા નથી જોઈતા. એને તમારામાં સંસ્કારો જોઈએ છે, તમારો શિક્ષણ જોઈએ છે કે મારી દીકરી ભણી ગણીને શિક્ષિત બને. અને પછી તમે એનો આ દુરુપયોગ કરો.
કાયદાનો દુરુપયોગ કરવાનો બેટા. વીસ વીસ વર્ષ સુધી જે મા બાપે પેલા કર્યા એના ઉપર વિશ્વાસ નહીં, અને વર્ષ દોઢ વર્ષ કે બે વર્ષના સંપર્કની અંદર તમે એક રોમિયોના વિશ્વાસમાં જતા રહો, ભાગી જાઓ, એ મા બાપને કેટલું દુઃખ લાગે. અરે ભાગવો નથી, મા બાપને કહીને એની સાથે જાઓ તો મા બાપને આનંદ આવશે. પણ ના, આ તો ગમ્યું એટલે ભાગી જવાનું. અમે જાહેર જીવનમાં બેટા પડ્યા છીએ. કોઈ કે મનુભાઈ ડીએસપી સાહેબને મળીને મારી છોકરી એક કલાક અમને ભેગી કરી આપો, અમે એને મનાવી લઈશું. અરે એક કલાક નહીં બેટા, ત્રણ ત્રણ કલાક મા બાપ પગે લાગે છે દીકરીને, માથાના બાલ પગે લૂછે છે, પણ દીકરી એકની બે થતી નથી. અને શું કહે છે કે હું મારા મમ્મીને ઓળખતી નથી, આ કોઈ કોણ આવે છે બધા મને ખબર જ નથી. હટ ભૂડી, તને આના માટે વીસ વર્ષની કરી, ગળે ટૂંપો દઈને મારી નાખે ને બેટા, એવો ગુસ્સો ચડતો હોય છે. અમે હાજર હોઈએ છીએ ત્યારે, પણ શું કરીએ, કાયદા આગળ અમે લાચાર છીએ, અમે કશું જ કરી શકતા નથી. એટલા માટે બેટા તમને પણ વિનંતી કરું છું કે પપ્પાને આખી જિંદગી સુધી ઊંધું નહીં ગળાવો, દાદા દાદીનો અતોડી નહીં કકડાવો, માની આંખમાં આંસુ નહીં પડાવો બેટા, એવી મારી તમને વિનંતી છે. સળગતો પ્રશ્ન છે, ઘેર ઘેર આ પ્રશ્નો બનતા જાય છે. મહેરબાની કરજો, આટલી મારી વાત સાંભળજો. અને બધામાં નહીં માને, કદાચ મારી વાત સાંભળીને મારી વાત યાદ આવે તો બે ડગલા ઘર તરફ પાછા વળી જશો ને તો તમારા મમ્મી પપ્પા કે દાદા દાદી કરતો આ દાદાનો આત્મા ગમે ત્યાં હશે પણ મને વિશેષ આનંદ થશે. એ વાત તમને કરવા માટે આજે બોલાવ્યા છે, એ વાતનું તમે પાલન કરજો એવી મારી તમને બધાને વિનંતી છે.